સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાયને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે નવી રેસીપી લઈને. તો આજે આપણે બનાવવાનું છે કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ. તો વિડીયોમાં બધાય બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો શરૂ કરીએ આપણી આજની કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમની રેસીપી. તો અહીંયા મેં કાજુના ટુકડા લઈ લીધા છે, તમે આખા કાજુનો ઉપયોગ કરી શકો છો. અને અહીંયા મેં બદામના ટુકડા લઈ લીધા છે. તો બંને વસ્તુ આપણે મિક્સર જારમાં એડ કરી અને ભૂકો કરી લઈએ. તો કાજુ અને બદામનો ભૂકો થઈ ગયો છે. હવે આપણે આ ભૂકામાં ત્રણ થી ચાર મોટી ચમચી જેટલું દૂધ એડ કરવાનું. તો થોડું દૂધ એડ કરી અને ફરી આપણે મિક્સરમાં પીસી લઈએ. તો દૂધ સાથે કાજુ અને બદામ મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો કાજુ દ્રાક્ષની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આઈસ્ક્રીમ બનાવવાની શરૂઆત કરીએ. તો મેં અહીંયા એક કડાઈમાં અડધો લીટર દૂધ લઈ લીધું છે અને દૂધ આપણે હંમેશા મલાઈ વાળું જ લેવાનું છે, મલાઈ દૂધમાંથી કાઢવાની નથી. તો દૂધ મેં અહીંયા ગરમ કરવા મૂકી દીધું છે અને દૂધમાં આપણે એક બોઇલ આવવા દેવાનું છે. તો દૂધ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે સતત હલાવતું જ રહેવાનું અને દૂધમાં મલાઈનો ભાગ હોવાના કારણે કડાઈમાં ચોંટી જશે, એટલે હંમેશા હલાવતું જ રહેવાનું દૂધને. તો હવે ગરમ દૂધમાં આપણે કાજુની પેસ્ટ તૈયાર કરી હતી તે એડ કરી દઈએ.
તો આ રીતના ઉકળતા દૂધમાં કાજુ અને બદામની પેસ્ટ એડ કરવાથી એકદમ સરસ ફ્લેવર આવે છે આપણી આઈસ્ક્રીમમાં.
તો દૂધ આપણું સારી રીતે ઉકળી ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં કોર્નફ્લોર એડ કરવાનો છે, જે આપણી ચેનલમાં ઓલરેડી રેસીપી છે કોર્નફ્લોર કેવી રીતે બને તે. ખ્યાલ ના હોય તો વિડીયો જોઈ લેજો.
તો કાજુ અને બદામની પેસ્ટ એડ કર્યા પછી ચારથી પાંચ મિનિટ આપણે દૂધને ઉકાળવાનું, પછી આપણે કોર્નફ્લોર એડ કરવાનો છે. તો મેં બે ચમચી કોર્નફ્લોર લઈ લીધો છે. હવે તેમાં આપણે બેથી ત્રણ મોટી ચમચી જેટલું ઠંડુ દૂધ એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈએ.
તો દૂધમાં કોર્નફ્લોર સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે દૂધમાં એડ કરી દઈએ.
તો કોર્નફ્લોર એડ કર્યા પછી આપણી આઈસ્ક્રીમના બેજને સતત હલાવતું રહેવાનું.
કોર્નફ્લોર નાખ્યા પછી બે થી ત્રણ મિનિટમાં તમે જોઈ શકો છો આપણી દૂધની ક્વોન્ટિટી ઓછી થતી જાય છે અને આપણું દૂધ એકદમ ઘટ થતું જાય છે, તમે જોઈ શકો છો. તો આપણી આઈસ્ક્રીમ બેઝ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા મેં સો ગ્રામ ખાંડ લઈ લીધી છે. ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછી કરી શકો છો. તો આપણે પાંચસો ગ્રામ દૂધ લીધું હોય તો આપણે સો ગ્રામ ખાંડ એડ કરવાની છે.
ખાંડ ઓગળી જાય ત્યાં સુધી જ આપણી આઈસ્ક્રીમ બેઝને ગેસ ઉપર રાખવાનો છે.
તો ખાંડ આપણી સારી રીતે ઓગળી ગઈ છે અને આપણો આઈસ્ક્રીમ બેઝ થઈ ગયો છે તૈયાર. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને આપણે આઈસ્ક્રીમ બેઝને ઠંડો થવા માટે મૂકી દઈએ. તો મેં અહીંયા બરફ લઈ લીધો છે. હવે બરફની ઉપર આપણે એક મલાઈની વાટકી મૂકી દીધી છે. તો મેં અહીંયા ઘરની ફ્રેશ મલાઈ લીધી છે. તમે તૈયાર જે ક્રીમ આવે તેનો ઉપયોગ પણ કરી શકો છો. બરફ ઉપર આપણે વાટકી રાખી અને મલાઈને પાંચ થી છ મિનિટ સુધી સતત હલાવતું રહેવાનું. તો પાંચ થી છ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણી મલાઈ સારી રીતે ફેટાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને બરફમાંથી કાઢી લઈએ. તો પંદર થી વીસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણો આઈસ્ક્રીમનો બેઝ એકદમ ઠંડો થઈ ગયો છે અને એકદમ ઘટ પણ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને જો આ સમયે તમારે આઈસ્ક્રીમની બેજમાં ગાંઠા ગાંઠા લાગતા હોય તો તમે હેન્ડ મિક્સરની મદદથી બેજને પરફેક્ટ કરી લેજો. અને હવે જે આપણે અહીંયા મલાઈ તૈયાર કરી હતી તે એડ કરી દઈએ. હવે સારી રીતે મિક્સ કરી લઈએ. તો આઈસ્ક્રીમ બેજમાં મલાઈ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં આપણે ફ્લેવર માટે એલચીનો ભૂકો એડ કરી દઈએ. તો હવે આપણે આઈસ્ક્રીમના બેજને બે કલાક માટે રેસ્ટ દેવાનો છે. તો આપણે ઢાંકી અને મૂકી દઈએ.
તો મેં અહીંયા સુકેલી દ્રાક્ષ અને કાજુ લઈ લીધા છે, જે આપણે ગરમ પાણીમાં પાંચથી સાત મિનિટ સુધી પલાળવાના છે. તો થોડું થોડું આપણે ગરમ પાણી એડ કરી દઈએ.
પાંચ થી સાત મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે દ્રાક્ષમાંથી અને કાજુમાંથી આપણે પાણી કાઢી લઈએ. હવે આપણે કાજુને અને દ્રાક્ષને સુધારી લઈએ, નાના નાના ટુકડા કરી લઈએ. ગરમ પાણીમાં પલાળવાથી અને આપણે કાજુનો ભૂકો ના થાય અને પરફેક્ટ કટિંગ થાય. કાજુ અને દ્રાક્ષ બંને સુધારાઈ ગયા છે. તો આપણે જે આઈસ્ક્રીમ બેઝ ફ્રીજમાં મૂક્યું હતું તો બે કલાક થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કેટલું ઘટ થઈ ગયું છે. હવે આપણે હેન્ડ મિક્સરની મદદથી ફેટી લઈએ. તો બે થી ત્રણ મિનિટ સુધી આપણે ફેટી લઈએ. તો બે થી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો આઈસ્ક્રીમ બેઝ થઈ ગયો છે તૈયાર. હવે આપણે જે અહીંયા કાજુ અને દ્રાક્ષ સુધારેલી છે તે આપણે દ્રાક્ષ એડ કરી દઈએ અને અડધા કાજુ. હવે સારી રીતે મિક્સ કરી લઈએ. તો કાજુ અને દ્રાક્ષ બંને મિક્સ થઈ ગયા છે. અહીંયા લંચ બોક્સ લઈ લીધું છે, તમે કોઈ પણ પ્લાસ્ટિકનું બોક્સ યુઝ કરી શકો છો. હવે આપણે બોક્સમાં આઈસ્ક્રીમ બેઝ એડ કરી દઈએ. આપણે લંચ બોક્સમાં આઈસ્ક્રીમ બેઝ એડ કરી દીધી છે અને બે નાની ડબ્બી પર ભરી લીધી છે. અને આપણે જે અહીંયા કાજુ વધાર્યા હતા તે આપણે એડ કરી દઈએ અને થોડી દ્રાક્ષ પણ એડ કરી દઈએ. તો હવે આપણે લંચ બોક્સનું ઢાંકણ ઢાંકી અને આપણે ફ્રીઝરમાં પાંચ થી સાત કલાક રાખી દેવાનું. તમે આખી રાત પર રાખી શકો છો ફ્રીઝરમાં.
તો પાંચ થી છ કલાક જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણી કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ થઈ ગઈ છે તૈયાર. તમે જોઈ શકો છો. તો તમે જોઈ શકો છો કાજુ દ્રાક્ષ આઈસ્ક્રીમ થઈ ગઈ છે આપણી તૈયાર. જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી. તો તમે જોઈ શકો છો એકદમ બજાર જેવી આઈસ્ક્રીમ થઈ ગઈ છે તૈયાર. એક વખત જરૂરથી ટ્રાય કરજો.